નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 3 એટલે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય 3.2 ના પ્રશ્ન નંબર 3 ના દાખલા નંબર 4ની. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ અગત્યનો દાખલો છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો અંદર એક અલગ પ્રકારનું એક ટ્વિસ્ટ મોડ મૂકેલો છે, એ ખાસ કરીને અગત્યનો છે. તો વિદ્યાર્થી મિત્રો દાખલાના એન્ડ સુધીના એટલે કે વિડીયોના એન્ડ સુધીમાં બન્યા રહેજો. સમય વિતાવ્યા વગર શરૂ કરીએ દાખલા નંબર 4. તો અહીંયા દાખલા નંબર 4ની રકમ તમને કંઈક વિદ્યાર્થી મિત્રો આ રીતેની આપેલી છે કે એક શહેરમાં ટેક્સીનું ભાડું નિશ્ચિત ભાડા અને અંતરના પ્રમાણમાં સંયુક્ત રીતે લેવામાં આવે છે. એક ટેક્સીનું જે ભાડું હશે ને, એક પહેલું ભાડું હશે એ નિશ્ચિત ભાડું હશે અને બીજું ભાડું છે એ કિલોમીટરના આધારે અંતર કેટલું કાપેલ છે જેના આધારે વસૂલવામાં આવે છે, સંયુક્ત રીતે વસૂલવામાં આવે છે. 10 કિમીના અંતર માટે 105 રૂપિયા ચૂકવે છે અને 15 કિમીની મુસાફરી માટે અથવા તો અંતર માટે 155 રૂપિયા ચૂકવવા પડે છે. તો નિશ્ચિત ભાડું કેટલું હશે અને પ્રતિ કિમીના કેટલા દરે કિંમત ચૂકવવી પડે છે તે આપણે જાણવાનું છે. એટલે કે એક્સ નું મૂલ્ય અને વાય નું મૂલ્ય આપણે લોકો ધારી લેશું અને એના ઉપરથી કામ કરશું. જે મેં તમને કીધું ને કે દાખલામાં એક ટ્વિસ્ટ મોડ છે, એ ટ્વિસ્ટ મોડ જુઓ, મુસાફરે 25 કિમીની મુસાફરી માટે કેટલું ભાડું ચૂકવવું પડે એ તમારા માટે એક ટ્વિસ્ટ મોડ છે. ચાલો તો આના માટે આપણે કામ શું કરશું અહીંયા? તો કે સૌ પ્રથમ આપણે લોકો ધારણા કરી લઈએ. તો કે ધારણાની અંદર આપણે ક્યાંથી ધારણા કરશું તે જોઈએ. તો કે પહેલું વહેલું તમને લોકોને પહેલો પડાવ છે ને એ 10 કિમીના અંતર માટે 105 રૂપિયા અને 15 કિમીની મુસાફરી માટે 155 રૂપિયા ચૂકવે છે. તો નિશ્ચિત ભાડું એ તમારા માટે એક્સ થશે અને પ્રતિ કિમીના આધારે કેટલા દરે ચૂકવવું પડતું ભાડું એ તમારા માટે વાય થશે. એટલે આ પણ વસ્તુ જ આખી અલગ છે. એ ટ્વિસ્ટ મેં તમને કીધું ને, એ ટ્વિસ્ટ તમારે અલગ છે. ચાલો તો આપણે કામ કરીએ એના માટે વિદ્યાર્થી મિત્રો કે ધારો કે ટેક્સીનું નિશ્ચિત ભાડું એક્સ રૂપિયા છે, રેડી, અને પ્રતિ કિમીના આધારે વસૂલાતું ભાડું વાય રૂપિયા છે. રેડી? પ્રતિ કિલોમીટરના આધારે કેટલું ભાડું વસૂલાય છે? વાય રૂપિયા. ચાલો, તો અહીંયા તો મેં આપણે વિદ્યાર્થી મિત્રો રકમ એ નંબર 1 ઉપરથી કામ કરીશું. તો રકમ પરથી પેલી રકમ શું આપેલી છે? તો કે 10 કિમીની મુસાફરી માટે, 105 રૂપિયા ચૂકવે છે, 10 કિમીની મુસાફરી માટે 105 રૂપિયા ચૂકવે છે. તો અહીંયા તમે લોકો સમીકરણ તમારું કંઈક આ રીતેનું બની જાય કે x plus 10y બરાબર 105, સમીકરણ નંબર 1. રેડી? એ જ રીતે વિદ્યાર્થી મિત્રો અહીંયા રકમ પરથી ફરી વખત, તો રકમ પરથી 15 કિમીની મુસાફરી માટે 155 રૂપિયા ચૂકવે છે. તો 15 કિમીની મુસાફરી માટે 155 રૂપિયા, તો x plus 15y બરાબર કેટલા થઈ ગયા? 155. સમીકરણ નંબર 2. ચાલો, સમીકરણ 1 અને સમીકરણ 2 માટેનું કામ થઈ ગયું. એક્સ કેવું છે? તો કે એ નિશ્ચિત ભાડું જ છે, ચોક્કસ ભાડું. હવે અંતર ચેન્જ થાય એ પ્રમાણે અંતરના પ્રમાણે વસૂલાતું ભાડું વાય રૂપિયા છે. તો એ પ્રમાણે તમને લોકોને અહીંયા સમીકરણ તૈયાર કરેલા છે. સમીકરણ 1 માંથી કરતા બનાવો તો પણ કોઈ પ્રોબ્લેમ નથી, સમીકરણ 2 માંથી કરતા બનાવો તો પણ કોઈ પ્રોબ્લેમ નથી, દાખલો તો થવાનો જ છે. ચાલો, તો વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા છે ને સમીકરણ નંબર 1 માંથી કરતા બનાવીએ તો કે સમીકરણ નંબર 1 માંથી x બરાબર 105 માઇનસ 10y ની કિંમત સમીકરણ 2 માં મૂકતા. ચલો, કિંમત આપણે મુકાઈ દઈએ, ડ્રોપ કરાવી દઈએ, કઈ રીતે થશે? તો કે અહીંયા થઈ ગઈ 105 માઇનસ 10y plus 15y બરાબર 155. 155 માંથી 105 બાદ થઈ જશે, તો 155 માઇનસ 105 અને અહીંયા થઈ ગયા 5y, મોટા પદની નિશાની એટલે કેવું આવશે? પ્લસ આવશે.
155માંથી 105 બાદ થાય વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા થઈ ગયા આપણા માટે, તો કે જવાબ મળી જશે 0 5 50, વાય બરાબર થઈ ગયા. રેડી? 50ના છેદમાં કેટલા થઈ ગયા? 5. આપણને કેટલા મળી ગયા વિદ્યાર્થી મિત્રો? 10. તો વાયની કિંમત આપણને 10 મળી ગઈ છે અહીંયા. હવે શું કરશું? વાયની કિંમત સમીકરણ નંબર 1માં મૂકી દેતા, તો કે વાયની કિંમત સમીકરણ 1માં મૂકતા, તો વાયની કિંમત આપણે સમીકરણ નંબર 1માં મૂકી દઈએ તો અહીંયા શું થઈ જાય? એક્સ બરાબર 105 માઇનસ 10 કૌંસમાં વાયની કિંમત કેટલી આવી? 10, તો મૂકી દીધા. ચાલો 105 માઇનસ અહીંયા કેટલા થઈ ગયા? 100. રેડી? 10 ગુણ્યા 10 એટલે કેટલા થયા? 100. તો વિદ્યાર્થી મિત્રો 105 માઇનસ 100 એટલે કેટલા મળી ગયા? 5. તો એક્સ બરાબર આપણને વિદ્યાર્થી મિત્રો અહીંયા 5 મળી જાય છે. તો આમ નિશ્ચિત ભાડું આપણને ખબર પડી ગઈ 5 રૂપિયા છે અને પ્રતિ કિમીના આધારે વસૂલાતું ભાડું કેટલું છે? વાય એટલે કે 10 રૂપિયા છે. તો આપણે અહીંયા લખી શકીએ કે આમ ટેક્સીનું નિશ્ચિત ભાડું 5 રૂપિયા છે અને પ્રતિ કિમીના આધારે વસૂલાતું ભાડું 10 રૂપિયા છે. હવે રકમમાં એક બહુ જબરજસ્ત મેં તમને કીધું હતું ને ટ્વિસ્ટ આપેલો છે, તે જો મુસાફર છે એ મુસાફરે 25 કિમીની મુસાફરી કરી તો એને કેટલું ભાડું ચૂકવવું પડે? તો મુસાફર અથવા તો ચાલો મુસાફર ફરે 25 કિમીની મુસાફરી માટે ચૂકવવા પડતું ભાડું બરાબર x plus 25y થઈ જશે. X plus 25y. હવે x બરાબર તમારે કેટલા મૂકવાના છે કિંમતમાં? તો કે વિદ્યાર્થી મિત્રો પેલા આપણે જોઈ લઈએ અહીંયા, તો કે x plus 25y થઈ જશે. X બરાબર તમારે કેટલા મૂકવા પડશે? તો કે x બરાબર અહીંયા 5 આવ્યા હતા અને y બરાબર કેટલા છે? 10. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને લોકોને જે સમીકરણ છે એ સમીકરણ અહીંયા આવું કંઈક બની જશે.
5 પ્લસ 250 એટલે 255 રૂપિયા કુલ ચૂકવવા પડશે. રેડી? આ રીતે દાખલાની અંદર વિદ્યાર્થી મિત્રો કામ કરવાનું છે. દાખલો ખૂબ મસ્ત અને એકદમ સરળ આપેલો છે તમને લોકોને. ફોર્મેટની બાબત જોવા જાવ તો અહીંયા યાદ રાખી લ્યો, ફોર્મેટની બાબત એક જ ગામાં યાદ રહી જાય કે એક્સ પ્લસ ખાલી જગ્યા વાય બરાબર અહીંયા તમારું કુલ ભાડું, આ તમારું કુલ ભાડું, કુલ ભાડું. આ ફોર્મેટથી યાદ રાખો, તમારે કોઈ દિવસ દાખલાની અંદર પ્રોબ્લેમ આવશે નહીં. વિદ્યાર્થી મિત્રો, દાખલાને આપણે ડન કરી દીધી છે અને વિડીયો જો તમને લોકોને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરી દો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, અગાઉના ભાગ આપણી ચેનલ ઉપર ઓલરેડી અપલોડ થઈ ચૂકેલા છે, જોઈ નાખજો, જેથી તમારા બોર્ડની પરીક્ષાની અંદર તમારા માર્ક્સ કપાય નહીં. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે આગલા ભાગની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.